હવે અન્ય સમાચારો પર નજર કરીશું. બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના ગઢ ગામે સમૂહ લગ્નના આયોજનમાં ધારાસભ્ય જયેશ રાદડિયાની યુવાનોને સલાહ. પૂર્વજોની મિલકત સાચવી રાખવાની લેઉવા પટેલ સમાજના યુવાનોને સૂચના આપવામાં આવી છે, સૂચક ટકોર કરી છે. ધંધા રોજગાર માટે ગામડામાંથી શહેરમાં જાઓ, પણ બાપ દાદાની જમીન વેચતા નહીં. જયેશ રાદડિયાએ આ અપીલ કરી છે. મિલકતમાં વધારો ન કરો તો કંઈ પણ વાંધો નથી, કંઈ પણ વીઘા ઓછી નહીં કરતા. સાથે જ કહ્યું કે હવે સમય એવો આવશે કે જેટલા વીઘા તમારે હશે એટલી બોલબાલા થશે. સાથે જ બાપ દાદાની મૂડી સાચવવાની જવાબદારી આપણી જ છે.
માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે, સુરત જાય, વધારે ન કરે તો કાંઈ નહીં, પણ બાપ દાદા એબીસી ની વેચતા નહીં, વીઘા ઓછા ન કરતા એમ. કારણ કે સમય એવો આવશે, જેટલા વીઘા તમારે છે ને તે તમારી બોલબાલા થવાની. જમીનું છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી, આ સાચવવાની જવાબદારી આપણી છે.
પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડાએ ફરી આલાપ્યો ગુજરાતમાં નેપાળવાડીનો રોગ. અરવલ્લીની જનાક્રોશ યાત્રામાં અમિત ચાવડાએ નેપાળવાડીનો કર્યો ઉલ્લેખ. સાથે જ હપ્તાખોરોને લોકો પકડી પકડીને ઘર ભેગા કરશે તેવું પણ કહ્યું અને લોકો પક્ષ પક્ષીથી પર થઈને ગુજરાત માટે વિચારવાની જરૂર છે તેવી અમિત ચાવડાએ વાત કહી.
થવાની છે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોને લોકો પકડી પકડીને હપ્તાખોરોને ઘર ભેગા કરવાના છે. ત્યારે આખા ગુજરાતના યુવાનોનો આક્રોશ છે અને આવનારા દિવસોમાં હું તમને વિશ્વાસ સાથે કહું છું કે એકવાર પક્ષાપક્ષીથી ઉપર રહીને ગુજરાતીઓ વિચારે કે આ ગુજરાતમાં જે સરકાર બની છે એ તમારા મતથી સત્તા પર લોકો બેઠા છે.
ગુજરાત પ્રવાસે આવેલા મંત્રી નીતિન ગડકરીના હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાઈ છે. વલસાડથી મુંબઈ જતા સમયે નીતિન ગડકરીના હેલિકોપ્ટરમાં ખામી સર્જાઈ છે. ટેકનિકલ ખામીના લીધે મંત્રીની ઉડાનમાં વિલંબ થયો છે અને હેલિકોપ્ટર બંધ થતા અધિકારીઓમાં દોડધામ મચી ગઈ. હેલિકોપ્ટરમાં ખામી સર્જાતા નીતિન ગડકરી એક્સપ્રેસ હાઈવે જવા રવાના થયા છે. તો એક્સપ્રેસ હાઈવેનું નિરીક્ષણ કરીને મુંબઈ જશે નીતિન ગડકરી.
માર્ગ અને પરિવહન નિગમના મંત્રી, સેન્ટ્રલ મિનિસ્ટર એવા નીતિન ગડકરી ગુજરાતના દૌરા પર આવ્યા હતા, જેમાં દક્ષિણ ગુજરાતના સુરતથી વલસાડ સુધીના માર્ગોનું નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ પોતે મુંબઈ તરફ જવાના રવાના થવાના હતા. તે દરમિયાન હેલીપેડ પર આવ્યા અને હેલિકોપ્ટરમાં બેઠા, પરંતુ કોઈ ટેકનિકલ ખામીના કારણે હેલિકોપ્ટરમાં વિલંબ આવ્યો છે અને જે કંઈક દોરો છે એ દોરો અટકી પડ્યો છે. હાલ રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ અધિકારીઓમાં પણ દોડધામ, અન્ય વ્યવસ્થાને લઈને દોડધામ મચી છે. ખાસ કરીને તમામ સ્ટાફ રિપેરિંગ કામમાં જોતરાયું છે, પરંતુ જે કંઈ સમય હતો એ સમયમાં ચોક્કસથી વિલંબ થયો છે. હાલ નીતિન ગડકરી પોતે હેલિકોપ્ટરમાં બેઠા છે, પરંતુ હેલિકોપ્ટરની ઉડાન ભરવામાં નથી આવી, જેને કારણે તમામ લોકોમાં ચિંતામાં વધારો થયો છે, કારણ કે અગાઉ આ હેલિકોપ્ટર લઈ જશે તો કોઈ ટેકનિકલ ખામી આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહેલી છે, જેને પગલે અન્ય વ્યવસ્થા અને ટેકનિકલ ખામીની રિપેરિંગ કરવાની કામગીરી હાલ તો હાથ ધરવામાં આવી છે. Rakesh Solanki, V T V news, Valsad.
સમાચાર ભાવનગરથી. ભાવનગરના મહુવામાં સગીરની હત્યાના કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. હત્યારા હસન સલાટને મૃતકની માતા સાથે પ્રેમ સંબંધ હતો. માતા સાથેના પ્રેમની સગીરને જાણ થતા આરોપીએ તેને મોતને ઘાટ ઉતાર્યો છે. નરાધમ હસન સલાટે સગીર ઉવેશના માથાના ભાગે ગંભીર ઘા માર્યા હતા અને હત્યા કરી ઉવેશના મૃતદેહને દોરીથી બાંધી કૂવામાં નાખી દીધો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી હસન સલાટને પકડી લીધો છે. સત્તર વર્ષના સગીર ઉવેશ કાઢવાતરની હત્યા થઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, સત્તર વર્ષના સગીર ઉવેશની હત્યા કરવામાં આવી છે. ભાવનગરના મહુવામાં સગીરની હત્યાના કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. શું વધુ વિગતો?
ભાવનગર જિલ્લામાં હત્યાનો સિલસિલો યથાવત છે. ભાવનગર જિલ્લામાં વધુ એક મહુવામાં વધુ એક હત્યાનો કિસ્સો સામે આવ્યો છે. ભાવનગરના મહુવામાં એક કરણપીર યુવાનની કરણપીર હત્યા થઈ હોવાનું હાલ સામે આવ્યું છે. અહીં મહુવા શહેરમાં રહેતા મિત્રએ જ મિત્રની હત્યા કરીને સામે આવ્યું છે. અહીં સત્તર વર્ષીય જે ઉવેશ જે નામનો વ્યક્તિ છે એમની હત્યા થઈ છે. સત્તર વર્ષનો માત્ર કિશોર છે, ત્યારે આ કિશોરની હત્યા કરનાર એમની સાથે રહેનારો શબીર છે. બંને મિત્રો હતા અને આજે ઉવેશને આ શબીરની માતા સાથે અનૈતિક સંબંધ હોવાના કારણે આજે
જી દિલીપ, આભાર સમગ્ર માહિતી બદલ. નવસારીથી સમાચાર. નવસારીમાં સામે આવી અજીબો ગરીબ ઘટના. બબાલમાં ભત્રીજાએ કાકાનો કાન કરડી ખાધો છે, કાન પર બચકું ભર્યું છે. અજીબો ગરીબ આ ઘટના નવસારીથી સામે આવી છે. પારિવારિક ઝઘડામાં ભત્રીજાએ કાકાનો કાન તોડી નાખ્યો છે. કાકાએ ભત્રીજી ભત્રીજી અંગે ટિપ્પણી કરતા માથાકૂટ થયાની માહિતી પ્રાપ્ત થઈ છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ભત્રીજાએ કાકાનો કાન કાઢી ખાધો છે, અજીબો ગરીબ ઘટના વિશે શું વધુ અપડેટ મળી રહી છે?
પરિવારમાં હવે ઝઘડાનું જે મૂળ છે તે વધારો થઈ રહ્યો છે. દરેક જગ્યાએ જોઈએ તો પરિવારમાં અંદર અંદરના ઝઘડા થતા હોય છે, પરંતુ આ એક એવો ઝઘડો છે, કાકા ભત્રીજાનો ઝઘડો છે. કાકાએ કંઈક બહેન અને માતા વિશે કંઈક ટિપ્પણી કરી હતી, જેને લઈને ભત્રીજો ઉશ્કેરાઈ ગયો હતો અને ભત્રીજાએ કાકાનો કાન પકડીને બચકું ભર્યું હતું ને બચકું એવું ભર્યું હતું કે કાન જ આખો છૂટો પડી ગયો હતો, જેને લઈને પોલીસ હરકતમાં આવી છે અને પોલીસે સમગ્ર જે કે તપાસ છે આદરી છે અને કાકાને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. જી.
જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ. મહેસાણાથી સમાચાર. મહેસાણાના કડીમાં પરિણીતાનો ગળે ફાંસો ખાઈને આપઘાત. દેત્રોજ રોડ પર આવેલી ઉમિયા સોસાયટીની આ ઘટના છે. હેતલ પટેલ નામની મહિલાએ ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે. પરિણીતાના પરિજનો લગ્ન પ્રસંગમાં ગયા હોવાથી આ બહાર આવ્યા હતા. મૃતકના પિયર પક્ષ અને પરિજનો હોસ્પિટલ પહોંચ્યા. કડી પોલીસે આપઘાતનું કારણ જાણવા હાથ ધરી તપાસ. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, આ પરિણીતાએ આપઘાતનું કારણ શું છે? પરિણીતાના આપઘાતનું કારણ શું? વધુ વિગતો મળી રહી છે.
કડી દેત્રોજ રોડ ઉપર આવેલી એક સોસાયટીમાં રહેતા પરિણીતાએ જીવન ટૂંકાવી લેતા પંથકની અંદર ચકચાર મચી જવા પામ્યો હતો. પોતાના ઘરના ઘરની જ અંદર રૂમની અંદર દોરીથી ગળે ટૂંપો ખાઈ જીવન ટૂંકાવી લેતા હાલ તો પોલીસ કાર્યવાહી કરી રહી છે. અને જે ઉમિયા સોસાયટીમાં સોસાયટીમાં આવેલા ભાડે રહેતા સુભાષચંદ્ર વિષ્ણુભાઈ પટેલ જેઓ છૂટક કામ ધંધો કરી અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓ અમદાવાદ ખાતે રહેતા હેતલબેન સાથે પ્રેમ લગ્ન કર્યા હતા, જે બાદ બંને થોડાક વર્ષો અગાઉ કડી ખાતે આવેલા અને ઉમિયા સોસાયટીમાં પરિવાર સાથે ભાડેથી રહેતા હતા અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. જ્યારે સુભાષચંદ્ર પટેલ શૌર્યના નામે એક પુત્ર પણ છે હાલ તો, અને અનેક કારણસર આત્મહત્યા કરી જીવન ટૂંકાવી લીધું હોય તેવું જણાવી આવ્યું છે. અને હાલ તો કડી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
જી સુધીર,
જી.
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ.
ભરૂચથી સમાચાર. ભરૂચમાં સુનીલ તાપિયાવાલા મર્ડર કેસમાં મોટો ખુલાસો થયો છે. નવ વર્ષથી ફરાર આજીવન કેદનો આરોપી સચિન પંડ્યા સકંજામાં. સચિન પંડ્યા બે હજાર તેરના તાપિયાવાલા કેસનો મુખ્ય આરોપી છે. બે હજાર સોળમાં વડોદરા જેલમાંથી પેરોલ જમ્પ કરીને નાસી છૂટ્યો હતો અને પોલીસે બાતમીના આધારે આરોપીને મોરબીથી પકડી પાડ્યો છે. એક જુલાઈ બે હજાર તેરમાં સુનીલ તાપિયાવાલાના ઘરમાં ઘૂસીને લૂંટ કરી હતી અને લૂંટ દરમિયાન આરોપીઓએ સુનીલના પરિવાર પર હુમલો કર્યો હતો. ત્રેવીસ ગુનાના ફરાર આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. મોહમ્મદ સિકંદર ભાડભૂજા નામના કુખ્યાતની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના બાપુનગરની રહેમાન મસ્જિદ પાસેથી આરોપી પકડાયો છે. આરોપી પાસેથી બે તમંચા અને ચાર કારતૂસ સહિત સોળ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આરોપી સામે હત્યાની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, મારામારી અને પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. રાજકોટથી સમાચાર. રાજકોટમાં મિલકત વિવાદમાં બે સગા ભાઈઓ વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના બની છે. શહેરના પ્રખ્યાત કૃષ્ણા વોટર પાર્કના માલિક અને કોંગ્રેસ આગેવાન હરિ કણસાગરાએ નાના ભાઈ સુરેશ કણસાગરા સાથે મારામારી કર્યાનો આક્ષેપ કરાયો છે. જો કે મહત્વનું છે કે મિલકત વિવાદને લઈને બંને ભાઈ જાહેરમાં બાખડ્યા હતા. પૈતૃક મિલકતને લઈને બંને વચ્ચે છેલ્લા ત્રણ મહિનાથી વિવાદ ચાલી રહ્યો છે. તો મિલકતનો ભાગ માત્ર કાગળ પર મળ્યો હોવાનો સુરેશ કણસાગરા દાવો કરી રહ્યા છે. તો મિલકતનો ભાગ પડી ગયો હોવા છતાં પોતાને બદનામ કરવા માટે નાનો ભાઈ સુરેશ નાટક કરી રહ્યા હોવાનો હરિ કણસાગરાએ દાવો કર્યો છે.
છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ ચાલે છે, પણ એમાં કઈ રિઝલ્ટ મળતું નથી ને કઈ સહકાર આપતા નથી, તો આ પ્રોબ્લેમ થાય છે. ભાઈઓને જે પ્રોપર્ટી બાબતનું ડિવાઇડેડ થઈ ગયું છે, પણ જે કઈ કંપની એકાબીજાને ચલાવવાનો જે સહકાર મળતો હોય છે એ મળતો નથી અને ડિવાઇડેશન થતું નથી, ખાલી લખાણ થયું છે. કે હરિભાઈ મારા સનની ફેક્ટરીને બંધ કરાવવા માટે ધમકીના અંતેના આપતા હતા, તો એ ફેક્ટરીના મેનેજરે એના વિરુદ્ધ એક ફરિયાદ કરેલી છે.
એ ફરિયાદ પાછી ખેંચી લો, નકર પછી મજા નહીં રહે એ કહીને આ ટીકા પાટુનો માર અમને કૃષ્ણા પાર્કમાં એક લગ્ન પ્રસંગમાં ભેગા થયા તો ત્યાં મારી.
કોઈ બનાવ બન્યો નથી. અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે. એને કોઈની ચડામણીથી મને બદનામ કરવા માટે, મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા માટે, મારા કૃષ્ણા પાર્ક રિસોર્ટમાં ગરાગી ઓછી થાય અને કેમ નુકસાન થાય એવા બદ ઈરાદેથી એ રાતે સાડા નવ વાગે જમી લીધા પછી એમ્બ્યુલન્સ એકસો આઠ બોલાવી.
જામનગરથી સમાચાર. જામનગરમાં ટ્રાફિક નિયમના સરેઆમ ધજાગરા જોવા મળી રહ્યા છે. શહેરના સાત રસ્તા સર્કલ પાસેનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં દેખાઈ રહ્યું છે કે એક બાઇક ઉપર પાંચ લોકો સવાર થઈને આ રીલ બનાવી રહ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતા જ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. વિડીયો વાયરલ થતા જ અનેક સવાલો ઉભા થાય છે. જામનગરની આ ઘટના છે. ટ્રાફિક નિયમના સરેઆમ ધજાગરા ઉડાવતો આ વિડીયો વાયરલ થયો છે. એક બાઇક ઉપર પાંચ શખ્સો બેઠા છે અને રીલ બનાવી રહ્યા છે. એક બાઇકમાં પાંચ લોકો સવાર થઈને રીલ બનાવી રહ્યા છે, જેનો વિડીયો હાલ વાયરલ થયો છે. વિરામ બાદ આપનું સ્વાગત છે. રાજ્યમાં સરકારના વહીવટને વધુ અસરકારક બનાવવા વલસાડના ધરમપુરમાં આજથી ત્રણ દિવસ ગુજરાત સરકારની બારમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સામેલ થવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરીને વલસાડ પહોંચ્યા હતા. ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમમાં ત્રિદિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ચિંતન શિબિરના પહેલા જ દિવસે મુખ્યમંત્રી સહિતનું સરકારનું આખું મંત્રીમંડળ, રાજ્યના બસો બેતાલીસ સનદી અધિકારીઓ અને કલેક્ટર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ સામેલ થયા હતા. ચિંતન શિબિરમાં અધિકારીઓ પોતાના અનુભવો વિશે ચર્ચા કરશે તો પોતાની જવાબદારી નિભાવવામાં આવતા પડકારોની ચર્ચા પણ કરવામાં આવશે. એટલું જ નહીં, વિવિધ પડકારોના ઉકેલ પણ શોધવામાં આવશે. ચિંતન શિબિર દરમિયાન સરકારની આગામી લક્ષ્યો, યોજનાઓ અને યોજનાઓના અમલીકરણ પર વિચાર વિમર્શ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી માનવ, આ ચિંતન શિબિર યોજાઈ રહી છે, મુખ્યમંત્રી પણ આખા મંત્રીમંડળ સાથે ત્યાં વલસાડ પહોંચ્યા છે. ત્રિદિવસીય ચિંતન ચિંતન શિબિરને લઈને શું અપડેટ?
વિની, આપને જણાવવાનું કે રાજ્યની બારમી ચિંતન શિબિર વલસાડ જિલ્લાના ધરમપર ધરમપુરમાં યોજાઈ રહી છે અને જે રીતે જે ડુંગર વચ્ચે જે આ યોજાતી આ જે શિબિરમાં ભૂપેન્દ્ર પટેલનું સમગ્ર મંત્રીમંડળ છે, તો સાથે બસો બેતાલીસ સનદી અધિકારીઓ હાજર રહ્યા છે અને ખાસ કરીને જે સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ સાથે આ ચિંતન શિબિર યોજાઈ રહી છે અને જે રીતે તમામ લોકો આ સમગ્ર નાના અમથા માણસને પણ વિકાસ થાય અને કઈ રીતે સમગ્ર ગુજરાતનો વિકાસ થાય તેનું અહીંયા ચિંતન થઈ રહ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અત્યારે બપોરે તેની શરૂઆત થઈ ગઈ છે અને પ્રથમ સેશન શરૂ થઈ ગયું. પ્રથમ સેશનમાં જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલ આ ભગીરથ કાર્યમાં સમગ્ર ગુજરાત અત્યારે જોડાયું છે, ગુજરાતનો વિકાસ થયો છે. સતત એટલે કે બારમી વાર આ જે ચિંતન શિબિર છે એ અહીંયા ધરમપુર ખાતે યોજાઈ રહી છે અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ઉત્સાહનો માહોલ છે.
જી
ત્રણ દિવસ સુધી સમગ્ર જે અધિકારીઓ સહિત મુખ્યમંત્રી તેમજ જે પણ મંત્રીઓ છે તે હાજર રહેશે અને ગુજરાતના વિકાસમાં તેઓ યોગદાન આપશે અને કઈ રીતે વધુનો વિકાસ થાય તે અંગેની મનોમંથન અને ચિંતન કરશે.
જી માનવ, જી માનવ, જી
જી વિનય.
જી માનવ, આભાર સમગ્ર માહિતી બદલ. આણંદના કરમસદમાં મહાનગરપાલિકા સામે સ્થાનિકો લાલઘુમ થયા છે. પાધરિયા વિસ્તારમાં સમસ્યાનો ઉકેલ ના આવતા લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ ડેપ્યુટી કમિશનરનો ઘેરાવ કરી બહાર ગંદુ પાણી રેડ્યું છે. કમિશનરના ટેબલ પર બંગડીઓ ફેંકી સૂત્રોચ્ચાર પણ કર્યા છે. સમસ્યાનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
આજ દિન સુધી અમે વારંવાર મહિને મહિને એમને લેખિતમાં અરજીઓ કરી છે મ્યુનિસિપાલિટીને. અમને કહે છે કામ થઈ જશે, પણ આજ દિન સુધી કોઈ ત્યાં જોવા નથી આવ્યું, કોઈ સર્વે કરવા નથી આવ્યું કે કોઈ અમને ત્યાં વ્યવસ્થામાં હાજર નથી થયા. અમારા સોસાયટીમાં પરમ દિવસે એક માજી ગુજરી ગયેલા, એમાંથી ડેડ બોડી લઈ જવા અમારે પોતે ત્રણ ટ્રેક્ટર માટી નખાવી પડી.
પાદરિયા વિસ્તારની અંદર આશીર્વાદ સોસાયટી અને નીલગિરી સોસાયટીના રહીશો છેલ્લા સાત વર્ષથી ઉભરાતી ગટરને લીધે બહુ જ રીતે હેરાન થઈ રહ્યા. વારંવાર રજૂઆત કરવા છતાં તે લોકો રજૂઆત સાંભળતા નતા. આ સત્તાધીશો ચાડી ચામડીના થઈ ગયા ત્યારે આજે અમે બધા આવ્યા, પણ ડેપ્યુટી કમિશનરના અમુક સ્ટાફના જે ચા કરતા કીટલીઓ ગરમ હોય એવા જે સ્ટાફના માણસો છે એમને અમારી સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું. ત્યારે અમે ડેપ્યુટી કમિશનરની ઓફિસની બહાર ગટરનું પાણી રેડ્યું. ડેપ્યુટી કમિશનરને અમને બંગડીઓ આપી અને અમારું આજનો વિરોધ નોંધાવ્યો છે.
લખતર તાલુકાના કડુ ખાતે આવેલ એમક્યોર ફાર્મા કંપનીમાં લખતર વઢવાણ પ્રાંત અધિકારીનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. અરજીના આધારે પ્રાંત અધિકારી દ્વારા એમક્યોર ફાર્મા કંપનીમાં ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. પ્રાંત અધિકારી અને જીપીસીબીની ટીમે કંપનીના પ્લાન્ટમાંથી પાણીના નમૂના પણ લીધા છે. જીપીસીબીએ આરએમબીની ડ્રેનેજ અને કડુ કડમ વચ્ચે આવેલ ખેત તલાવડી તળાવમાં રહેલ પાણીના નમૂનાના સેમ્પલ લીધા છે. પાણીના નમૂનાને ટેસ્ટિંગ માટે રાજકોટ લેબ ખાતે મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. સાથે જ રિપોર્ટમાં કંઈ પણ સામે આવશે તો કંપની સામે કાર્યવાહી કરવાની પ્રાંત અધિકારીએ ખાતરી આપી છે. આ ઉપરાંત મહત્વનું છે કે એમક્યોર ફાર્મા કંપની દ્વારા ખેત તલાવડી અને ગટર મારફતે કેમિકલ યુક્ત પાણી ગેરકાયદેસર રીતે બહાર ઠાલવવામાં આવતું હોવાની લોકોએ રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ કાર્યવાહી ન થતા કળમ ગામના ઉપસરપંચ દ્વારા પ્રાંત અધિકારી અને મામલતદારને લેખિત રજૂઆત કરાઈ હતી, જેમાં કરમ અને ડેરવાડા ગામના લોકોને ચામડી અને આંખના રોગ થતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો.
કળમ ખાતે આવેલ એમ કડુ ખાતે આવેલ એમક્યોર ફાર્મા કંપનીની મુલાકાત કરવામાં આવેલ હતી અને ફરિયાદના આધારે તપાસણી કરવામાં આવેલ હતી, જે અંતર્ગત કંપનીમાં રહેલ એસટીપી પ્લાન્ટ, ઈટીપી પ્લાન્ટના વોટર ફાઇનલ વોટર આઉટલેટના સેમ્પલ લેવામાં આવેલ છે, તેમજ સોઇલ ટેસ્ટિંગ માટે સોઇલના સેમ્પલ લેવામાં આવેલ છે, તેમજ નજીકના જે વોટર ગ્રાઉન્ડ વોટર સોર્સ છે, તળાવ છે, પોન્ડિંગ છે, ત્યાંના સેમ્પલ લેવામાં આવેલ છે. જે સેમ્પલ જીપીસીબીના અધિકારીઓએ લીધા છે અને એ સેમ્પલ ચકાસણી અર્થે ચકાસણી અર્થે મોકલીશું અને ત્યારબાદ રિપોર્ટ આવતા જે નિયમો અનુસારની કાર્યવાહી, જો રિપોર્ટમાં કંઈ એવી શક્યતા જણાશે તો નિયમો અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ઘણીવાર દૂષિત પાણી સાઈડમાં રહેલી આરએનબીની ગટરમાં છોડવામાં આવતું હતું, જેના અમોએ બે ત્રણ વાર રજૂઆત પણ લેખિતમાં મામલતદાર સાહેબ તેમજ પ્રાંત સાહેબને કરેલી હતી અને એના સેમ્પલ પણ લેવાના હતા, પણ તે છતાં એનો કોઈ નિકાલ થયેલ નહોતો. આ પાણીથી અમારા ગામની અંદર જે તળાવનું પાણી જે પીવામાં ઉપયોગ થાય છે કે વાપરવામાં ઉપયોગ થાય છે તેમાં લોકોને ફોડકીઓ થવી, પછી ચામડીના રોગો થવા, આંખો બળવી, આવા બધા હાલમાં લગભગ બારેક મહિનાથી કેસો વધતા જતા હતા. એના હિસાબે અમે આ અરજી કરેલી હતી.
તો આ તરફ બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાની મુશ્કેલીમાં વધારો થાય તેવી શક્યતા છે. ભારત સરકારને શેખ હસીનાના પ્રત્યાર્પણ અંગે વિનંતી કરવામાં આવી છે. ભારત સરકાર બાંગ્લાદેશની માંગણી પર કરી રહ્યું છે વિચારણા.
ન્યાયિક અને આંતરિક કાયદાકીય પ્રક્રિયા હેઠળ ગંભીરતાથી વિચારણા કરવામાં આવી રહી છે. અમે કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ કરીશું નહીં તેવો વિદેશ મંત્રાલયનો જવાબ. ભારત બાંગ્લાદેશના લોકોના શ્રેષ્ઠ હિત સાથે પ્રતિબદ્ધ છે. આ સાથે જ અમે બાંગ્લાદેશમાં શાંતિ, સ્થિરતા, લોકશાહી અને સમાવિષ્ટ વિકાસ ઈચ્છીએ છીએ. વિદેશ મંત્રાલયે આ કહ્યું છે. અમે બધા ભાગીદારો સાથે રચનાત્મક વાતચીત જાળવી રાખીશું. સમાચાર વડોદરાથી. વડોદરા સેન્ટ્રલ જેલમાં કેદીઓને લાલો ફિલ્મ બતાવવામાં આવી છે. સાંસદ હેમાંગ જોશીએ કેદીઓને લાલો ફિલ્મ બતાવી છે. ફિલ્મના કલાકારો અને નિર્દેશક પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેદીઓ માટે જેલમાં સ્પેશિયલ સ્ક્રીન મૂકવામાં આવી.
સેન્ટ્રલ જેલના તમામ બંદી ભાઈઓ સાથે, અઢારસો જેટલા બંદી ભાઈઓ સાથે સૌએ સાથે મળી અને જે ફિલ્મ સમગ્ર વિશ્વમાં ધૂમ મચાવી રહી છે અને ગુજરાતની એવી ગુજરાતી ફિલ્મ કે જે હિન્દી ફિલ્મોના પણ રેકોર્ડ તોડી રહી છે, એવી આપણી લાલો, આ લાલો ફિલ્મ સૌ બંદીભાઈઓ સાથે મળી અને અમે સૌએ નિહાળી છે.
આજે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાલો મૂવી કેદીભાઈઓને બધાને બતાવવામાં આવ્યું અને જેમાં લાલો મૂવીની સમગ્ર ટીમ પણ હાજર રહેલી અને લાલો મૂવી છે એ સમગ્ર સમાજ માટે ખૂબ પ્રેરણાદાયી મૂવી છે. ખાસ કરીને કેદીભાઈઓના જીવનમાં પણ એમને પ્રોત્સાહન મળ્યું છે આ મૂવી દ્વારા.